બનાસકાંઠા કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં વિચરતી વિમુક્ત જનજાતિ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર સમગ્ર ગુજરાતમાં વિચરતી વિમુક્ત જનજાતિની સમિતિ ગુજરાત દ્વારા સર્વાંગી વિકાસ માટે સરકાર પાસે માંગણી કરવામાં આવી રહી છે, ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરીમાં કાંકરેજ તાલુકાના વિચરતી અને વિમુક્ત જાતિ સમુદાયના લોકો, ભારત દેશના નાગરિક, જેમાં ચુવાડિયા, કોળી, દેવી પૂજક, રાવળદેવ, યોગી બાબા, વૈરાગી, નાયક, વણઝારા, મે મિયાણા, ઓડ સરાણિયા, લુહાર, ચારણ, ગઢવી, સંધિ, ડફેરવાદી વગેરે વિચરતી વિમુક્ત જનજાતિઓના સમુદાય માટે સર્વાંગી વિકાસ થાય એવા ઉમદા હેતુથી કાંકરેજ તાલુકાના વિચરતી અને વિમુક્ત જનજાતિઓના સમુદાય દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
Rambhai Mavjibhai Raval તથા કાંકરેજ તાલુકામાં વસતી વિચરતી વિમુક્તિની 39 જાતિઓના પ્રતિનિધિઓ આજે 25/9/2025ના રોજ સમગ્ર ગુજરાતમાં એક જ દિવસે ગુજરાતમાં વસતી 39 વિચરતી વિમુક્તિ જાતિઓને આઝાદીના 76 વર્ષ સુધી નોકરીમાં અનામત કે શૈક્ષણિક સવલતો ન મળતી હોવાના કારણે વિચરતી વિમુક્તિ જનજાતિના હક્કો માટે આજે સમગ્ર ગુજરાતમાં મામલતદાર કચેરી તથા પ્રાંત કચેરીએ આવેદનપત્રો આપેલા છે. એ જે હકથી વંચિત રહી ગયેલી જ્ઞાતિઓ છે એ સમાજના પ્રવાહમાં ભળી જાય એ હેતુથી આ આવેદનપત્ર આજે સમગ્ર ગુજરાતમાં આપવાનું આયોજન કરેલું હતું. એ અનુસંધાને આજે કાંકરેજ તાલુકાની 39 જ્ઞાતિઓના પ્રતિનિધિઓ મળીને શિહોરી મામલતદાર સાહેબની કચેરી તથા હવે પછી દિયોદર પ્રાંત કચેરીએ આ આવેદનપત્રો આપવાના છીએ.